બોલે.
ફૂલે ફૂલ વરસાદ આવ્યો હો. જો અત્યારે પાણી કાઢ નાખ્યા એટલો આવ્યો. જો બધા બેઠા ખાટલા ઉપર હે ઢારિયામાં. રામ રામ, જય માતાજી, બધા જય શ્રી કૃષ્ણ. હાલો 4 4:30 જેવું થયું હે. બે દી થઈને તડકો અને એવું બહુ જ પડતું હતું, વરસાદની આગાહી આપતા હતા. ત્યાંથી વરસાદ તો ના આવ્યો, પણ આમ વાવર ને પવન ફૂલે ફૂલે. આમ જો ફરતો એટલો પવન આમ ઓલી જાહેરની ઓલી ફેરી નાખે.
આ રાતે મેં પડામ કાકડી ઉડાડ્યા.
જો અહીંથી કે થોડોક ઓછ પડે, આમ ગામનો મકાન હે ને પડખે, એટલે ઓછો પવન અમારે અહીંયા આવે.
તલમાં ઉડાડવા.
અને આમ તમે જોવો તો કેટલા ઝાડવા એટલા ડગે છે. બાજરો અને ઝાર અસલ થુલિયા સીડું છે, લગભગ ખેરવી નાખશે મને એવું લાગે.
જાહેરને થૂલી ખરી જશે, બાજરાના દાણા થઈ ગયા છો કે.
હા, અડધા અડધા થઈ ગયા. આમ કરો આમ થોડોક આમ નાનો રહ્યો ને એમ કરો હજી તો સડતા આવતા જો આમ હવરી ને હવરી હવરી ને હવરી બાજરી થાય.
તારા ખૂટી
તું ખાઈને વી આવ્યો?
આજ તો
હે, ખાઈને વી આવ્યો?
હા,
એમ શું હતું ખાવાનું?
ખાવામાં ખીચડી ને લાડવા ને ગાંઠિયા ને બટાકાનું શાક.
એમ
માસી આવ્યા હતા
કયા?
ઉના.
એ થોડો ઓળખે.
તમે કીધું હતું ને, આ ભાણો મોટો છે.
અને 2 વર્ષથી આંબા કોક કોક કેરી આવતી હતી.
અરે તો હગે કેમ કરી નથી લેવું કેવડાવી હતી તો પગલા પડ્યા હતા,
ઓન તો આમ અસલ લુમઝુમ કેરી આવી. આપણે કેરી વિડીયો બનાવ્યો નથી, બનાવવા જાવ જાવ કરતી હતી, પણ આજ જો પવન નો ને બહુ નહીં લાગે ને તો નહીં ખરે, ના આજ કેરી ખેરી નાખ
પગલા પડ્યા જીમ
ના, કેરી ખરશે, જવું હોય તો જાય.
ખરશે જ તે.
કેજુ હમણાં જ આવું કેટલી ખીરી છે.
હા જા જાય જ લઈ લેતો આવજે, નકર હું જાય કહેતી હતી મેં હાલો ને જાવી વિડીયો બનાવી આવું કેરીનો. પણ આ બે હમણાં કા લગ્ન એટલા હતા ને એ વાડીનો કોઈ પણ વિડીયો આપણે મોલ ગમે એવડો થયો ને તો બનાવ્યો જ નથી એકેય દાન. જ્યારે વાયતર કર્યું ત્યારે બનાવે એ બનાવે, પછી વિવાહ જેટલા હતા બધા
લાહી થોડાક દે લીલા. દે હું તને
મારે
વિવાહના ને એવા જ વિડીયો
દેખાડું.
પહેલો આવે
બનતા. હવે તલ વાઢવાનો ટાઈમ આવી ગયો, વાઢ વાઢ કરતા ચા બનતા.
ઠપકો આપ્યો દીકરા.
થોડાક દે.
વરસાદની આગે હતી ને તે કે થોડાક દી રાહ જોવી, કાલ સુધી ને હજી કાલ સુધીની સેલી છે નહીં, પછી
લાલ દે, લીલા લીલા. બે થેપી છે લીલી દે.
પછી પમ દિવસ.
વાઢવા હે પરમદી ચાલુ કરવા હે. આ જો આજે ઉપરાણે કેવું કે ખબર પડી આવશે કાલવારી હવામાનની બધી.
હાલો, આ વરસાદમાં ક્યાં ક્યાં વરસાદ હે કોમેન્ટ કરજો વિડીયો જોઈને કે વરસાદ આપણો વીર્યો કે ન વીર્યો.
હા,
અમારે ના
અમારે હજી વીરો નથી, પણ ખાલી આ પવન આવ્યો હે હજી. આવે કે ન આવે એ બહુ નક્કી નહીં, પણ પવન ફૂલે ફૂલ છે.
આવ્યો આ પવન હે
તડકો ગરમી કીધું થતી હતી, ભગવાન એક આમ તો પવન મોકલી દીધો.
કેવો ઠંડો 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 પવન.
એટલે વરસાદ.
જો અમાર ઋતુડો આવ્યો પવન નો ફડા ફડા ફડા.
હમ
હાલો જો હવે સાંટા આવવા મીડ્યા હે ને પવને ફૂલે ફૂલ અને વાવરે ફૂલ. હવે કોક કોક સાંટા મીડ્યા પડવા. જો હવે કેટલો આવે એ નક્કી ન થાય, આવે પછી ખબર પડે.
હા,
અત્યારે કોક કોક સાંટા પડે અને પવન ફૂલે ફૂલ જ આવી ગયો હવે. જો અહીંયા અમારે ઓછ પડે એટલે આમ કે ઓછો લાગે, નકર પવન ફૂલે ફૂલે.
હાલો જો ફૂલે ફૂલ પવન ને આવું સાંટા આવે એવું લાગવા માંડ્યું એમ હજી આવે જો પલરી ગયું બધું. તે રાજુ બાપુ ને રાજુ બી જ્યાં કાગર ઢાંકવા જો અહીંયા કણે. અને અત્યારે હવે મનસાની કેમ ખલ લેવા જાય, મેં ખલ લેવા ન જાવ, નાખી દો એટલું તો ધોડા આવે બી. એમ તો લીધેલું પડ્યું તું એક ગાડી જેટલું, કાયમ લેવી જ છે. અને મારા ઋતિકો અહીં બેઠો હોય જો, અમે અહીં બેઠા એ ઢારિયામાં આવી ઢારિયામાં તો આ પવન એવો ઉડી ઉડીને આવે છે ને બધું ફૂલે ફૂલ પવન હે જો, કાગરે રહેતો ન. આમ જો એવું મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું અને અસલ કાગર રહેતો નહીં તોય. હાલો હવે વરસાદ ચાલુ થઈ ગયો હો, હેડ આવે જો.
ડોલ કેટલે મેં અત્યારમાં ઓલું હોય ગળું પાણી.
મેં મૂકી અહીંયા આગળ પડી હતી, મેં અદર મેલી
એવું પાણી ન
જો. નેવા હવે મીંડા સુવા હો. એટલે
જાહેર ગાડી પાડી
જારે આડી પડી હતી ને હું કહેતી હતી ને
ફોન ફોન આવ્યો, ફોન આવ્યો.
બધા ઢારિયા બેઠા હો
હાલો બધા વરસાદના નાવા.
વરસાદના નાવા. અને ઋતિક અમારે ખાવાનું કામ કરે હે જો.
બોલે.
ફૂલે ફૂલ વરસાદ આવ્યો હો જો, અત્યારે પાણી કાઢ નાખ્યા એટલો આવ્યો જો. બધા બેઠા ખાટલા ઉપર હે ઢારિયા માથે જો.
પાણી નથી થઈ ગયું.
હવે રહી રહીને વધારે આવ્યો તો કેટલો ભરે
ફૂલ વરસાદ આવ્યો. હાલો.
ઓટો બોટો બધું કમ્પ્લીટ અસર હે જાય પાણી જાય.
વાવણી થાય એવો વરસાદ થઈ ગયો
હા વાવણી થાય એવો.
એ રાજુ,
કે નહીં?
તલ ને ઝાર તો આમ હુવા દીધી હાવ ને બાજરો હું આડો પાડી દીધો.
હાથે
હવે પણ પવન પડી ગયો, હવે પવન નથી, પવન પડી ગયો. ગાય જણ આવે આમ.
એક બદલ.